છે, એ પાકું છે. પાણી દેખાણું ને, પાણી દેખાણું, પાણી જોવું બહુ અઘરું છે. એમ પાંચ વર્ષ પછી નવનિયુક્ત હોદ્દા અપાતા હોય ને ત્યારે એટલા હસતા ચહેરા નથી જોવા મળતા. અહીંયા જોવા મળે છે ને એનો મતલબ એવો છે કે એકતા છે, એકતા છે. જે લીડરો છે એની અંદર લીડરશીપના ગુણ છે. કારણ એક જોક હોય ને, એક જોક, એની અંદર એક સાથે ઝાઝા બધા ઘેટા બકરાને રાખી શકાય, કારણ કે એ અબુદ્ધ છે. પણ એક સાથે ઝાઝા બધા વાનર છે, એક સાથે ઝાઝા બધા સિંહ છે, એક સાથે જે પોતાની બુદ્ધિથી વિચારવાવાળા પ્રાણીઓ છે. અને એમાં આપણે સામાજિક પ્રાણી છીએ, શિક્ષણ સાથે જોડાણેલા છીએ. અહીંયાથી હું જે વાત કરીશ ને એ વાત તમે આજથી વર્ષો પહેલા સમજીને બેઠા હશો. એ બુદ્ધિજીવીઓને જ્યારે એક સાથે સાંકળીને રાખવાને એ તલવારની ધાર ઉપર શર્ટનું બટન ટાંકવા બરાબર છે.